તમારા બાપુજીની તબિયત કેમ છે, તમારા માતૃશ્રીની તબિયત કેમ છે, પરિવારમાં કોઈ દુઃખ હોય તો અમને જણાવો, પણ એટલી મદદ કરશું. આવો અત્યારે જો મહેમાન આવે, બૂટ ચંપલ ઉતારે અને પહેલું જ પૂછે ચપટી પીન નું ચાર્જર છે? આપણને એમ થાય કે મહેમાન ગતિ કરો, ચાર્જિંગ કરાવવા આવ્યો છે. આ કરે જગતમાં તો જીવન છે કે ઉજળા જીવન. હમણાં પતિ પત્ની બેઠા હતા એટલે પતિએ પત્નીને કીધું કે મને ઊંઘ નથી આવતી. પત્ની કે વાસણ ઘસી નાખો. પેલો કે ના, હું તો ઊંઘમાં બોલું છું. આ કરે પોતે માણસમાં કીધું ગજબ ને બહેનોની બહુ બુદ્ધિ. તમે જો આપણા જ રૂપિયા 1000 રૂપિયાની હાડી લાવે, પેલા પોતે પહેરે, પોતાની બેનને પહેરાવે, પાડોશીને પહેરાવે, ફાટી જાય ને એટલે એની ગોદડી બનાવે અને આપણને જોડાવે. આ ભરનો દીકરો ચોક વચ્ચે ઉઠીને પડ્યું હોય અને આપણું પાટલું થતું પોતું કહી દે પોતું, એટલે એના પોતા થતો હોય. ખરેખર આ જગતમાં છે જીવન મળ્યું છે કે ઉજળા જીવન જીવાય. માણસની જિંદગી છે એક નાટકના પાત્ર જેવી, ખુશ નથી છતાં ખુશ રહેવું પડે છે, હસીને આ દુઃખ સેવવું પડે છે. કોઈ પૂછે કેમ છે તો મજામાં એમ કહેવું પડે છે, બધું જાણવા છતાં મન રહેવું પડે છે. અરે જિંદગી એક આબાદ નાટક છે જે બરબાદ થઈને પણ ભજવવું પડે છે. અને આ માણસનું જીવન ઉજળું મળ્યું છે. ફરીવાર ભજનના રાઉન્ડ તરફ જતા ખેમજીભાઈ યોગીરાજને વિનંતી કરો વધારો આ બધાને મોજ આવે એવા સુંદર મજાના ભજન લઈ આપની સમક્ષ ભાઈ શ્રી ખેમજીભાઈ યોગીરાજ.
જીવતર જીવો તમે સોના જેવું.